બોગસ ડોક્ટરોનો પર્દાફાશ, મુખ્ય આરોપીનું પાંડેસરા પોલીસે સરઘસ કાઢ્યું. સુરતના પાંડેસરા વિસ્તારમાં બોગસ ડોક્ટરો દ્વારા લાખો લોકોની જિંદગી સાથે છેંડા કરતી વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પાંડેસરા પોલીસે મુખ્ય આરોપી રસેશ ગુજરાતી સાથે બીકે રાવત અને ઇરફાનની ધરપકડ કરી છે, જેમણે નકલી સર્ટિફિકેટ દ્વારા બોગસ ડોક્ટરો તૈયાર કર્યા હતા. આ આરોપીઓએ માત્ર નકલી સર્ટિફિકેટ જ બનાવ્યા નહીં, પરંતુ તેમનાથી અનેક લોકોની જિંદગી જોખમમાં મુકાઈ હતી. પોલીસ દ્વારા ધરપકડ બાદ આ ત્રણેય આરોપીઓને પાંડેસરા વિસ્તારમાં લઈ જઈ સરઘસ કાઢવામાં આવ્યું. આ કાર્યવાહીનો હેતુ લોકોમાં જાગૃત લાવવાનો છે, જેથી ભવિષ્યમાં આવા લોકો સામે કડક પગલાં લેવામાં આવી શકે. પાંડેસરા પોલીસની આ કાર્યવાહી સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બની છે.